નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના માંજલપુર વિસ્તારની ખાનગી ટોકીઝમાં પુષ્પા 2 ફિલ્મનો શો મોડો શરૂ થતા દર્શકોએ ભારે હોબાળો મચાવ્યો હતો. ફિલ્મની લોકપ્રિયતાને કારણે દર્શકોએ રોષે ભરાઈને મલ્ટીપ્લેક્સ મેનેજમેન્ટ સામે હુરિયો બોલાવ્યો હતો. સાઉથ ફિલ્મ ઇન્ડસ્ટ્રીના સુપરસ્ટાર અલ્લુ અર્જુનની ફિલ્મ પુષ્પાની સિક્વલ પુષ્પા 2 મૂવી દેશભરના સિનેમાઘરોમાં રિલીઝ થઈ હતી. ફિલ્મનો પ્રથમ ભાગ ચંદનના લાકડા ચોરી પર આધારિત થ્રિલર, એક્શન અને સસ્પેન્સથી ભરેલો હતો, જ્યારે બીજા ભાગની ચાહકો આતુરતાથી રાહ જોતા હતા. ઘણા ચાહકોએ અગાઉથી જ મૂવીનું બુકિંગ કરાવી લીધું હતું, જે બુકિંગ પ્રમાણે 5 ડિસેમ્બરના રોજ મોર્નિંગ શોમાં દર્શકો મૂવી જોવા માટે પહોંચ્યા હતા, જ્યાં માંજલપુરના ઈવા મોલ પર દર્શકોને કડવો અનુભવ થયો હતો. એક સાથે દેશભરમાં રિલીઝ થયેલી મૂવી માંજલપુરના ઈવા મોલના મલ્ટીપ્લેક્સમાં મોડેથી શરૂ થતા દર્શકોએ નારાજગી વ્યક્ત કરી હતી. એક તબક્કે તો મલ્ટીપ્લેક્સ મેનેજમેન્ટ સામે હુરિયો પણ બોલાવ્યો હતો. જોકે સમય કરતા મોડે મોડે પણ મૂવી શરૂ થતા દર્શકો શાંત થયા હતા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.